નવું વર્ષ હશે ત્યારે જ હું મારી ઢીંગલીને ફેસ રિવીલ કરવાનો છું. તો આજે મેં વિચાર્યું કે આજે મારી ઢીંગલીનું ફેસ રિવીલ કરું, તમને બતાવું મારી ઢીંગલી કેવી છે. તો બાંધવાનું થયું ભાઈ. Guys, good morning, welcome to my new vlog. આજે છે નવું વર્ષ, એટલા માટે બધાને happy new year. Hindu calendar પ્રમાણે આજે છે બેસતું વર્ષ, એટલે આપણા માટે તો નવું વર્ષ કહેવાય. તો બધાને હેપી ન્યૂ યર. અત્યારે વાગી ગયા છે સાડા છ અને બધા આજે તો બેસતું વર્ષ છે, નવું વર્ષ છે, એટલે બધાને તો વહેલા, મારી મમ્મી તો બહુ બધાને વહેલા જગાડી દે છે. બધાને ચાર ચાર પાંચ પાંચ વાગે જગાડી દે એમ કે નવો વર્ષ છે તો આપણે વહેલા ઉઠવું જોઈએ, તો આખું વર્ષ આપણામાં આળસ ન રહે. મિત્રો, અમારા કાકા ને બધા સુરત થી આવી ગયા છે ને ફટાકિયાના ઠેલા ભરીને આવ્યા છે ને છોકરા બધા ફટાકિયા ફોડે ફોડ કરે છે. કાકા આ ફટાકડો આપ્યો છે, આપણે ફોડવી કેવો ફૂટે છે, સુસુર્યું ન થાય જોઈએ આપણે. તો અમારા વિરનભાઈ તૈયાર થઈ ગયા છે નાહી ધોઈને. તો હવે આપણે પણ ફટાફટ ફ્રેશ થઈ જવી. ચાલો ફટાફટ ફ્રેશ થઈને કપડાં નવા પહેરી પછી મળીએ. ફાઇનલી મિત્રો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને મસ્ત તૈયાર થઈ ગયા છે. આજે તો નવા કપડાં જુઓ તમે, આજે તો બેસતું વર્ષ છે એટલે આજે તો નવા કપડાં પહેરવા પડે. તો ચાલો હવે ફટાફટ બધાને પગે લાગી લઈએ. તો મિત્રો, આની પહેલાંનો જે બ્લોગ હતો આપણો કે સુરતવાળો, આપણે ઢીંગલીને મળવા ગયા, તો ત્યારે મેં તમને ફેસ રિવીલ નહોતું કર્યું. તો આજે મેં ત્યારે જ મેં વિચાર્યું હતું કે નવા વર્ષે જ્યારે બેસતું વર્ષ છે, આપણે જે નવું વર્ષ છે ત્યારે જ હું મારી ઢીંગલીને ફેસ રિવીલ કરવાનો છું. તો આજે મેં વિચાર્યું કે આજે મારી ઢીંગલીનું ફેસ રિવીલ કરું, તમને બતાવું મારી ઢીંગલી કેવી છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે હું તમને બતાવું છું મારી ઢીંગલીનું મોઢું, અત્યારે એનો ફેસ, કે તમને મારી ઢીંગલી કેવી લાગે. તો તમે જો, આ છે મારી ઢીંગલી, આ છે મારું ડુગલું ડુગુ. તમે ગયા વિડીયોમાં કહેતા હતા કે ભાઈ અમારે ઢીંગલીનું મોઢું તો બતાવ્યું નહીં, આ છે અમારું ઢીંગલું ઢીંગુ. તો મારી ઢીંગલીનું નામ એસ ઉપરથી છે, તો તમે કોમેન્ટ કરજો મારી ઢીંગલીનું નામ શું હશે. ચાલો મિત્રો, અમે જઈએ છીએ અત્યારે માતાજીના મઢે. હું, મારું ડુગલું, એની મમ્મી મમ્મી પપ્પા બધા દર્શન કરવા જઈએ છીએ. તો ચાલો ફટાફટ જઈએ હવે. અમારા કાકાની ગીર ગાય, સવાર સવારમાં ગાયના દર્શન કરવા જોઈએ. અને અમારે રિક્ષામાં જવાનું છે. જો અમારા મમ્મી ને બધા રિક્ષામાં જવાનું છે. તો હાલો ફટાફટ રિક્ષામાં જ આવી. કાકાની રિક્ષા છે. કોમેન્ટ કરજો અમારું ડુગલું તમને કેવું લાગ્યું. આવી ગયા છે મનસુખ દાદાની દુકાને. જો આ છે મનસુખ દાદા. જો મનસુખ દાદાને પગે લાગી લેવી.
નમસ્તે સીતારામ, જય માતાજી.
મનસુખ હા, અને જે પણ આ રસ્તે નીકળો તો મનસુખ દાદાની દુકાનેથી ભાગ લેતા જાજો, માવા બીડીઓ જે જોઈ.
આ છે અમારું ગામ ખાંભા. આ છે ખાંભાનું રામજી મંદિર ને આ સામું દેખાય એ અમારો મઢ છે. જો અહીંયા બધા ભેગા થયા છે આજે. ગયા છે અમારા મઢે અને માતાજીના દર્શન કરવા જાવ ને. આજે નવું વર્ષ છે એટલે પેલા તો માતાજીના દર્શન કરવા પડે. તો છે અમારો મઢ, આ છે અમારા કુળદેવીમાં. જય માતાજી, જય મા. ભૂલચૂક માફ કરજો મારી માં. મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા અને બધા આપણા બધા અહીંયા જે મોટા હતા એમના પણ આપણે આશીર્વાદ લઈ લીધા અને ચાલો હવે જઈએ છીએ આપણે ઘરે. તો જો આ છે અમારો ગૌતમભાઈ, હવે એની ગાડીમાં આપણે જઈશું પરબારા. જય માતાજી દાદા, આવજો. આ છે અમારા અક્ષયભાઈ, આ છે અમારા રામજીભાઈ. રામજીભાઈ ખાંભામાં જ રહેશે. મિત્રો, આપણે અત્યારે આવ્યા છીએ મેચ રમવા. બધા નવા વર્ષમાં તો બધા રખડવા જાય ને અમે બધા જો આ બધા મેચ રમવાના ફૂલ શોખીન. Happy new year. જો સગ્ગા ઉપર સગ્ગા મારે જ ભાઈ બધા. મિત્રો, જો અમારા આ ભાઈ રમે ને ક્રિસ ગેલ જેવું રમે. આમ તમે ગમે ત્યાં દડો નાખો ને ગમે ત્યાં દડો ખોઈ નાખે. હમણાં હું તમને દેખાડું, સગ્ગા ઉપર સગ્ગા જ મારે ભાઈ. એક ઓવરમાં બે ત્રણ તો સગ્ગા હોય જ તેના. અમારો ઝાકીરભાઈ બોલિંગ નાખે છે હમણાં. આ દડા સગ્ગો, હાલો સગ્ગો, જો ગયો. વાળા મેચ જીતીને વૈયા ગયા, ફાઇનલ મેચ જીતીને હાલતા થઈ ગયા. જો એમનું થઈ ગયું અને અમારા બિચારા સીમર વાળા મેચ હારી ગયા. ખોટું થયું ભાઈ.
બે હાલ ભાગ ભાગ ગઈ.
દોડી લે, દોડી લે. એ ગઈ.
ના ના,
ઓવરમાં નવ રન બાકી છે અને અમારા વિકુભાઈ ઓવર નાખે છે. આ સગ્ગો અમારે આવી ગયો. જો અમારા ભાઈએ સગ્ગો માર્યો અને સેલિબ્રેશન જોવો તમે. પાંચ દડામાં ત્રણ રન રહ્યા છે. અમારા વિકુભાઈ હવે ઘાંઘા થઈ ગયા છે અને કુણાલ હવે એ સગ્ગાનો શોટ મારશે. શું થાય એ ત્રણ બે દડામાં ત્રણ રન બાકી છે.
ભાગો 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 ભાગો
એ દોડી જા, દોડી જા, દોડી જા. અમારો ભાઈ એક દડામાં બે રન બાકી છે. હવે એક દડામાં બે રન બાકી છે. હવે જોવી.
ભાગો.
બે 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 not out, not out. Celebration જોવો તમે, જોવો સેલિબ્રેશન જોવો તમે ખાલી. ભાઈ થઈ ગયા, થઈ ગયા, ઇક્વલ થઈ ગયું. મિત્રો, અમારે સુપર ઓવર થઈ.
ભાઈ મને જયાનું કામ ગમ્યું. જયા જે મગજ વાપરો નહીં મારવા ગયો હતો તો જયા સુકી જાય તો આખી મેચ વહી જાય.
હવે સુપર ઓવર જોવી હવે કેવી જાય છે એમ. ઓવરમાં એકવીસ રન થયા છે અને સામેવાળી ટીમને એક ઓવરમાં બાવીસ રન કરવાના છે. મેચમાં અમારે બાંધવાનું થયું છે.
કોણ હાર્યું? કોણ
તો બાંધવાનું થયું ભાઈ, અમને નો બોલ આપ્યો એટલે બાંધવાનું થયું.
આમના પાંચસો છે ના હોય, પાંચસો હોય જ નહીં આમાં.
પણ અમે લડવી છે, હજી પૂરું તો થવા દે.
ભાઈ, આ વચ્ચે સામેવાળા ટીમ એમ કહે છે કે ભાઈ તમે નો રમો, તમને પૈસા આપી દો.
આનું લપ હજી હાલે છે.
અને લપ હાલે જો.
આ લપ હાલે છે, તું પૈસા માંગે એમ પૈસા.
મોટા ભાઈ બાંધણ થઈ જ ભાઈ, એક ઓવરમાં છ બાવીસ રન હતા પણ થયા નહીં ને એક ફાસ્ટ નાખ્યો અને બીજો ફાસ્ટ નાખ્યો એટલે નો બોલ આપ્યો અને નો બોલમાં સિક્સર મારીને તો આ ભાઈ બધા ખુશ કરવા માંડ્યા. આમ જોવો તમે, બે ગયા કે અમારે નથી રમવું. જો તો ફાઇનલી મિત્રો, અત્યારે તો હું ઘરે આવતો રહ્યો, કેમ કે આપણે મેચ રમી નથી, આપણે મેચ રદ કરી નાખી અને અમે ન જીત્યા ને એ લોકોએ ન જીત્યા, કેમ કે એ લોકોએ ઘસ કરી એટલે અમે મેચ મૂકી દીધી, રદ કરી નાખી અને બાંધણ થઈ એટલે પછી આપણને કાંઈ મેચમાં મજા આવી નહીં એટલે આપણે ઘરે આવતા રહ્યા. તો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. જો તમને આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આજે છે નવું વર્ષ એટલે સપોર્ટ કરજો. Thank you, bye bye.